એક દિવસની વાત છે. ગરમ ઉનાળાનો તાપડો એટલો હતો કે પવન પણ જાણે થંભી ગયો હોય. આ ગરમીના દિવસોમાં એક કાગડો આકાશમાં ઉડતો હતો, પણ તે ખૂબ જ તરસ્યો હતો. તે જંગલના એક ખૂણાથી બીજા ખૂણા સુધી ઉડતો ગયો. ઝાડોની ડાળીઓ, જૂના મકાનના છાપરા, નાના ખાડા, બધે પાણી શોધ્યું, પણ ક્યાંય પાણી મળતું નહોતું. ઉડતો ઉડતો જતો હતો ત્યારે અચાનક તેને નીચે કંઈક ચમકતું દેખાયું. તે ઝડપી નીચે ઉતર્યો અને ત્યાં એક જૂનો નાનો પાણીનો કુંજ દેખાયો. કાગડો ખુશ થઈ ગયો. તેની પાંખોમાં જાણે નવી તાકાત આવી ગઈ. પણ જ્યારે તેણે અંદર જોયું, કુંજમાં પાણી તો હતું, પણ ખૂબ જ ઓછું. ચાંચ પહોંચે એટલું નહોતું. કાગડો ચિંતામાં પડી ગયો. તે વિચારે છે, હું આ પાણી કેવી રીતે પીશ? હું તો બિલકુલ થાકી ગયો છું. ત્યારે તેને એક સરસ વિચાર આવ્યો. કુંજની આજુબાજુ નાના નાના કંકર પડેલા હતા. કાગડાએ એક કંકર ઉઠાવ્યો અને કુંજમાં નાખ્યો. પછી બીજો, ફરી ત્રીજો. કંકર ટપ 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 અવાજ સાથે પડતા ગયા. થોડી જ વારમાં પાણી ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું અને થોડા સમય પછી પાણી એટલું ઉપર આવી ગયું કે કાગડાની ચાંચ સરળતાથી પહોંચી શકે. કાગડાએ આનંદથી પાણી પીધું. તેની તરસ બુઝાઈ ગઈ અને તે ખુશ થઈ ફરી આકાશમાં ઉડી ગયો. શિક્ષા.